આણંદના શેખડી ગામમાં ગટરના પાણીથી લોકો હાલાકીમાં. 2 મહિનાથી ગટરના પાણી રોડ પર, તંત્રના બેદરકાર વલણથી ગ્રામજનોમાં ભારે રોષ. પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના શેખડી ગામના ગોવર્ધન પ્લોટ સીમ વિસ્તારમાં છેલ્લા 2 મહિનાથી ગટરના પાણી રોડ પર વહેતા હોવાના કારણે ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ગટરના પાણી અને પીવાના પાણી ભેગા થવાથી સ્વચ્છતાની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. આ કારણે વિસ્તારમાં ઠેર ઠેર લીલા અને દુર્ગંધયુક્ત પાણી જામી ગયા છે, જેના કારણે 3થી 4 લોકોના સ્વાસ્થ્ય બગડતા હોસ્પિટલ ખસેડવા પડ્યા છે. ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં શેખડી ગ્રામ પંચાયત દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. વળી સરપંચ દ્વારા પણ અસંતોષકારક જવાબ આપવામાં આવતા લોકોએ ભારે નારાજગી વ્યક્ત કરી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ ગરીબ વસાહતના લોકો માટે ક્યારે સુધારાત્મક પગલાં લેશે કે પછી આ વિસ્તારના લોકોને ગટરના પાણી વચ્ચે જીવન ગુજારવું પડશે.